નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ ફાટક નજીક ખોખો પ્લેયર ઓપીના ભીલરનું મંત્રી સહિતના લોકો દ્વારા સ્વાગત કરાયું. તાપી જિલ્લાના સોનગઢ ફાટક નજીકથી ખોખો પ્લેયર ઓપીના ભીલરની ભવ્ય રેલી નીકળી હતી, જે રેલી ડાંગ જિલ્લામાં પહોંચી જઈ ત્યાં કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં મંત્રી કુંવરજી હળપતિ સહિતના આગેવાનો જોડાયા હતા, જેમાં ખોખો પ્લેયરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે માહિતી શનિવારના રોજ દસ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના કુમકુવા ગામે સાસુ સસરાએ પુત્રવધૂનું ગળું દબાવી હત્યા કરવાની કોશિશ કરતા ગુનો દાખલ થયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કુમકુવા ગામે પુત્રવધૂનું ગળું દબાવી હત્યા કરવાની કોશિશ સાસુ સસરા દ્વારા કરવામાં આવતા ચકચાર મચી છે, જેમાં પુત્રવધુ તેમના છોકરાને લાયક નહીં હોવાનો ટોણા મારી ઈશ્વર ગામિત અને રમીલા ગામિતે પુત્રવધૂનું ગળું દબાવી દઈ બેભાન હાલતમાં મૂકી ગયા હતા. બનાવને લઈ સોનગઢ પોલીસ મથકે બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જે માહિતી બે કલાકે મળી હતી. વ્યારા પોલીસ મથકના પીઆઈ તરીકે બીજી રાવલે ચાર્જ સંભાળ્યો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથકના નવા પીઆઈની નિમણૂક કરવામાં આવી છે, જેમાં અગાઉના પીઆઈ એનએસ ચૌહાણની બદલી જિલ્લા પોલીસ ભવન ખાતે થતાં નવા પીઆઈ તરીકે બીજી રાવલની નિમણૂક કરવામાં આવતા તેમના દ્વારા ચાર્જ સંભાળી લેવામાં આવ્યો હોવાની માહિતી શનિવારના રોજ ત્રણ કલાકે મળી હતી. વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન નજીક ભાજપ દ્વારા દિલ્હી જીતની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન નજીક ભાજપ દ્વારા દિલ્હી જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ફટાકડા ફોડી દિલ્હી વિધાનસભામાં ભાજપની જીત થતાં ઉજવણી કરાઈ હતી, જેમાં ભાજપના આગેવાનો સહિતના કાર્યકરો જોડાયા હતા, જે માહિતી શનિવારના રોજ ચાર કલાકે મળી હતી. ડોલવણ તાલુકા પંચાયતના લાચિયા ટીડીઓના એક દિવસના રિમાન્ડ મંજૂર કરતી નામદાર કોર્ટ. ડોલવણ તાલુકા પંચાયતના ટીડીઓ બાર હજારની લાંચ લેતા એસીબી તાપીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયા હતા, જેમાં ટીડીઓ વિરેન્દ્ર ડોડિયાને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા નામદાર કોર્ટ દ્વારા ટીડીઓને એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાથે સમગ્ર મામલે નવસારી એસીબીને તપાસ સોંપવામાં આવી હોવાની માહિતી શનિવારના રોજ પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી એલસીબી પોલીસે તાડકુવા ગામની સીમમાંથી ડુપ્લિકેટ નંબર પ્લેટવાળી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફમાં ફરજ બજાવતા બિપિનભાઈને મળેલી બાતમીના આધારે કાકરાપાર પોલીસ મથકમાં આવતા તાડકુવા ગામની સીમમાંથી ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી કારમાં લઈ જવામાં આવતો વિદેશી દારૂના જથ્થા સાથે ધુલિયાના બે ઈસમો ભાવસાહેબ ચૌધરી અને રવિકાંત પાટીલ નાઓને ચાર લાખ ચુમ્માલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અન્ય ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરાયા છે, જે માહિતી શનિવારના રોજ બે કલાકે મળી હતી.
વ્યારા શહેરના સરિતાનગરના હોલમાં અખિલ ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના સરિતાનગરના હોલમાં જેટકોના આઉટસોર્સિંગ કર્મચારીઓની બેઠક ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ યોજાઈ હતી, જેમાં કર્મચારીઓને કાયમી કરવાની માંગણી સહિતના વિવિધ મુદ્દા અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં મજદૂર સંઘના આગેવાનો સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી શનિવારના રોજ પાંચ કલાકે મળી હતી. વ્યારા ખાતેની નામદાર કોર્ટ દ્વારા જમીનના નામે રૂપિયા લઈ દસ્તાવેજ નહીં કરી આપનારને અઢાર માસની કેદ અને દંડ ફટકાર્યો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મદાવ ગામના ઈસમો વિરુદ્ધ જમીન વેચાણના નામે પૈસા લઈ લીધા બાદ દસ્તાવેજ નહીં કરી આપનાર વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. જે પ્રકરણમાં નામદાર કોર્ટ દ્વારા જીતેન્દ્ર પ્રવીણ ગામિત નામના આરોપીને અઢાર માસની સાદી કેદ અને પંચોતેર લાખ રૂપિયાનો દંડ ફટકારતો હુકમ કર્યો છે. જે માહિતી અગિયાર કલાકે મળી હતી. નિઝર મામલતદારને આદિવાસી સમાજ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરનાર ઇસમ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદન. નિઝર મામલતદારને સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરનાર વ્યક્તિ વિરુદ્ધ એટ્રોસિટી દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું છે, જેમાં સમાજના આગેવાનો સહિત લોકો જોડાયા હતા. જે અંગેની માહિતી ચાર ત્રીસ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.